સુરત શહેરના કતારગામ ઝોનમાં સરકારી પ્લોટ પર ગંદકીના ઢગલા, ગેરકાયદે રહેવાસ તથા બોરવેલોની દુર્દશા બાબતે સ્વચ્છતાના નિયમો તથા સરકારી જમીન સંરક્ષણની હેઠળની કાર્યવાહી કરવા બાબતે પૂર્વ કોર્પોરેટર વિજયભાઈ પાનસેરિયાએ સુરત મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી. પૂર્વ કોર્પોરેટર વિજયભાઈ પાનસેરિયાનો આક્ષેપ કે ગંદકીના ઢગલા, ગંદકીની દુર્ગંધ અને અતિક્રમણની સંકટ જાહેર સ્વાસ્થ્ય જોખમમાં. કતારગામમાં સ્વચ્છતાના નિયમોના ધજાગરા ઉડાવવા અને સરકારી જમીન સંરક્ષણ હેઠળ કાર્યવાહી કરવા સંદર્ભે આજે પાનસેરિયાએ મનપા કમિશનરને રજૂઆત કરી. છેલ્લા કેટલાય મહિનાઓથી સતત ગાર્ડન વેસ્ટ, ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ અને પ્લાસ્ટિક વેસ્ટ ફેંકવામાં આવી રહ્યું છે, જેના કારણે સ્થળે ગંદકીના ઢગલા ઊભા થઈ ગયા છે. આજુબાજુના રહેવાસીઓને અતિશય તકલીફ પડી રહી છે. આ પ્લોટ પર સુરત મહાનગરપાલિકાથી બનાવવામાં આવેલ બોરવેલની હાલત અત્યંત ગંભીર છે. બોરવેલો આસપાસ કચરો અને ગંદકી ઘેરાયેલી છે, જેના કારણે પીવાના પાણીની શુદ્ધતા પર ગંભીર અસર થવાની શક્યતા છે. આ સરકારી જમીન પર કેટલાક ઝૂંપડાઓ ગેરકાયદેસર રીતે પણ બનાવીને તેમાં વસવાટ કરવાનું શરૂ થઈ ગયું છે, જે જાહેર સંપત્તિનું અતિક્રમણ છે. તેથી સરકારી પ્લોટમાં આવેલ T P four nine A P three five નાઇનમાં જેટલું બને એટલું જલ્દીથી આ સ્વચ્છતા જાળવવામાં કાર્યવાહી કરવામાં આવે અને ગેરકાયદેસર વસવાટ કરનારો સામે અતિક્રમણ દૂર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. આજરોજ આપ જોશો કે સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં આ જે રિઝર્વ પ્લોટ છે એ ગંદકી અને કચરાનો ઢગનું હબ બની ગયો હોય તેવું લાગે છે. બીજા ઝોનોની જેમ અહીંયા બી જે કતારગામ ઝોનમાંથી જે ગાર્ડન વેસ્ટ નીકળે છે એ અહીં ડમ્પ કરવામાં આવે છે. ગાર્ડન વેસ્ટના ઢગલાઓ થઈ ગયા છે. ગાર્ડન વેસ્ટની સાથે સાથે અહીંયા વિસ્તારનું પ્લાસ્ટિક વેસ્ટ બી અહીંયા જ નાખવામાં આવે છે અને મકાનોનો જે કચરો નીકળે છે, ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ કહીએ, એ બી અહીંયા જ ડમ્પ કરવામાં આવે છે. એટલે ગંદકીઓના ઢગલાઓ. અને બીજી વાત, બીજી મહત્ત્વની વાત, રેન હાર્વેસ્ટિંગનો જે મહત્ત્વનો પ્રોજેક્ટ છે એના અહીંયા ત્રણથી ચાર બોરવેલો બનાવ્યા છે. એ બોરવેલોની હાલત બી દયનીય છે. એટલે સુરત મહાનગરપાલિકાનું કતારગામ ઝોન ઊંઘતું હોય તેવું લાગે છે. સ્થાનિક રહેવાસીઓ, આજુબાજુના જે સ્થાનિક રહેવાસીઓ છે એમની વારંવાર ફરિયાદ હતી કે અહીંયા આ રિઝર્વ પ્લોટમાં ગંદકી થાય છે, અહીંયા ને અહીંયા તે આ બધું કચરો નાખી દેવામાં આવે છે, એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે એવી સ્થાનિક લોકોએ મને રજૂઆત કરી હતી.